એ સપનામાં બાજ્યો સંસાર અને સપનામાં માંડ્યું સુખ. હું ગૌડી જાગ્યું ત્યાં તો હરદમ દુઃખ ને દુઃખ. સાચી શિખામણ સંતની છતાં સમજે નહીં મુગમાં. જૂઠું બોલવાનું જોર ગણું એ તો ખાસે જમણો માર. લડી લડી લાગુ પાય રણુજાના રાજા, લડી લડી લાગુ પાય રે લોલ.
લડી લડી લાગુ પાય રામા રાજા, લડી લડી લાગુ પાય રે લોલ.
જય બકાલુંજી ઓલા મંડળ સમરે ને વેલા આવો રામા પીર, મંડળ સમરે ને વેલા આવો રે લોલ.
મંડળ સમરેને વેલાય આવો રામા પીર, મંડળ સમરેને વેલાય આવો રે લોલ.
ઓલા લીલા પીરાને જા ફરકે રામા પીર, લીલા પીરાને જા ફરકે રે લોલ.
લીલા પીરાને જા ફરકે રામા પીર, લીલા પીરાને જા ફરકે રે લોલ.
ઓલા જોઈને હૈયું હરખે રામા પીર, જોઈને હૈયું હરખે રે લોલ.
જોઈને હૈયું હરખે રામા પીર, જોઈને હૈયું હરખે રે લોલ.
એ બાર બીજના ધણી કહેવાય અને મને વાલા રામા પીર.
હાય હરે રે મા પીર, હરી હરી.
આવા કળિયુગમાં પરચા પૂરે રામા પીર, સગુણ ના વીરા કેવાના રામા પીર, સગુણ ના વીરા કેવાના રે લોલ.
સગુણના વીર કહેવાયા રામા પીર, સગુણના વીર કહેવાયા રે લોલ.
જય હો. ઓલા બીજના દાડે વેલા આવો રામા પીર, બીજના દાડે વેલા આવો રે લોલ.
બીજના દાડે વેલાયા રામા પીર, બીજના દાડે વેલાયા રે લોલ.
ઓલા સખીઓ સમરે વેલા આવો રામા પીર, સખીઓ સમરે વેલા આવો રે લોલ.
સખીઓ સમરે વેલાયા રામા પીર, સખીઓ સમરે વેલાયા રે લોલ.
ઓલા ભમરિયો ભલો હાથે રામા પીર, ભમરિયો ભલો હાથે રે લોલ.
ઓલ ભમરિયો ભાલો હાથે રામા પીર, ભમરિયો ભાલો હાથે રે લોલ.
જય હો. લડી લડી લાગુ પાય રામા પીર, લડી લડી લાગુ પાય રે લોલ.
ઓલ લડી લડી લાગુ પાય રામા પીર, લડી લડી લાગુ પાય રે લોલ.
હે મારવાડના ધરતીના મોભી કહેવાય અને જાજુ શું કરું તેની વાત, કહ્યું છે મારે એટલું, પીર દેજો અમને સાથ.
હરી હરી.
ધૂણી દખાવી તારા નામની રામા પીર, ધૂણી દખાવી તારા નામની રે લોલ.
ઓલ ધૂણી દખાવી તારા નામની રામા પીર, ધૂણી દખાવી તારા નામની રે લોલ.
લીલા પીરાને જાફર કે રામા પીર, લીલા પીરાને જાફર કે રે લોલ.
ઓલ લીલા પીરાને જાફર કે રામા પીર, લીલા પીરાને જાફર કે રે લોલ.
મંડળ સમરે ને વેલા આવો રામા પીર, મંડળ સમરે ને વેલા આવો રે લોલ.
ઓલ મંડળ સમરે વેલા આવો રામા પીર, મંડળ સમરે વેલા આવો રે લોલ.
લીલા પીરાને જાફર કે રામા પીર, લીલા પીરાને જાફર કે રે લોલ.
ઓલ લીલા પીરાને જાફર કે રામા પીર, લીલા પીરાને જાફર કે રે લોલ.
હે અજમલ ઘેર અવતાર ધર્યો અને વાલા રામદેવ પીરનું નામ. રામા પીરે ભમરિયો ભલો હાથે ધર્યો અને લડી લડી લાગુ પાય રામા પીર, લાગુ પાય રે લોલ.
લડી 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 લાગુ પાય રામા પીર, લડી લડી લાગુ પાય રે લોલ.
મંડળ સમરે ને વેલા આવો રામા પીર, મંડળ સમરે ને વેલા આવો રે લોલ.
મંડળ સમરે વેલા આવો રામા પીર, મંડળ સમરે વેલા આવો રે લોલ.
લીલા પીરાને જાફર કે રામા પીર, લીલા પીરાને જાફર કે
રે લોલ. લીલા પીરાને જાફર કે રામા પીર, લીલા પીરાને જાફર કે રે લોલ.
સગુણના વીર વેલા આવો રામા પીર, સગુણના વીર વેલા આવો રે લોલ.
સગુણના વીર વેલા આવો રામા પીર, સગુણના વીર વેલા આવો રે લોલ.
લડી લડી લાગુ પાય રામા પીર, લડી લડી લાગુ પાય રે લોલ.
લડી લડી લાગુ પાય રામા પીર, લડી લડી લાગુ પાય રે લોલ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, દેવની જય, રામા પીરની જય.
સતગુરુ